હાથ ધરી ભાજપ વાળા કરતા કોંગ્રેસ વાળા ઉપાડો મોટો લીધો છે. એક ધારા મને ગાળ્યું દે છે, જે સભામાં જાય પાછળ લખ્યો ખેડૂત પંચાયત, ભાષણમાં ગોપાલ ઇટાલિયો આવો છે ને એના બાપા આવા છે ને એના લુગડા આવા છે ને લે. દોસ્તો, મારે કોંગ્રેસના મિત્રોને અહીંથી એક જ વિનંતી કરવી છે કે ભાઈ અમે જે હોઈએ તે, અમે નથી હારા, કાંઈ વાંધો નહીં, તમે બહુ હારા છો, જાઓ સાયોના હોટલમાં આખા ગુજરાતના ખેડૂતોને બોલાવી બોલાવીને બે બે લાખ રૂપિયા આપી દો. ચૂંટણી ટાણે આપતા હતા ને એવી રીતે તમને એ ફાવે જ છે. હોટલમાં બોલાવીને રૂપિયા આપતા ફાવે છે, ટ્રેનિંગ છે તમારી પાસે, લોકો પાસે પુરાવો છે, વિડીયો, સીસીટીવી કેમેરા, જાઓ આપો રૂપિયા ખેડૂતોને. કેમ અમારો વિરોધ કરવો? ચૂંટણી ટાણે હું ત્યાં ઉભો તો તેથી બે બે લાખ રૂપિયા એક માણા દીઠ આપતા અને માણા લઈ આવે એને કમિશન પેટે પચાસ હજાર આપતા હતા. આપો ન ખેડૂતોને, જાઓ માવઠું આવ્યું છે તો બે બે લાખ રૂપિયા ભાજપ પાસે લઈને. દોસ્તો, તમે વિચારજો કે અત્યાર સુધી સેટિંગમાં કેવું હાલ્યું હશે. આ અમે આવ્યા ત્યારે આ બે ના ભોપાળા ખુલ્લા પડ્યા છે, બે ભૂરાયા થયા છે, એક હામટા બે ભૂરાયા થયા. એનો અર્થ શું થયો? બે ભેગા હતા, પણ ગામને ખબર નહોતી કે આ હારા ભેગા હશે. મિત્રો, હું તમને એક જ વિનંતી કરું છું કે અમે બધાએ બહુ મોટી લડાઈ હાથ ઉપર લઈ લીધી છે. ઓલું નથી કહેતા કે ભાઈ તમારા ભરોસે અમે શરત નાખી દીધી, જોજે ઓ ભાઈ પાછો. અમે તમારા ભરોસે બહુ મોટી લડાઈ હાથ ધરી છે, ભાજપની સામે બાંધીએ છીએ. અમારે કાંઈ જોતું નથી. આ મંચ ઉપર બેઠેલા માણસોને પૈસા જોતા હોત તો આમ આદમી પાર્ટીમાં હોય, ભાજપમાં જવાય? પૈસા જોતા હોત કઈ પાર્ટીમાં જવાય? મોટા મોટા હોદ્દા જોતા હોત કઈ પાર્ટીમાં જવાય? તાત્કાલિક મંત્રી બનવું હોત કઈ પાર્ટીમાં જવાય? જેને તાત્કાલિક મંત્રી નથી બનવું, જેને પૈસા નથી જોતા, જેને હોદ્દા નથી જોતા ને ઈ આ સ્ટેજ ઉપર બેઠા છે, ગુજરાતના ખેડૂતો માટે લડી રહ્યા. દોસ્તો, જોતું હોત તો ઓલા કાકાએ દુકાન ખોલી જ છે ટેકાના ભાવે, જે ભાવે લઈ લે છે. દોસ્તો, જેને નિસ્વાર્થ ભાવે ગુજરાતના છેવાડાના માણસની વેદનાને વાચા આપવી છે ઈ લોકો આ મંચ ઉપર બેઠા છે અને તમારે એની રાહ રાખવાની છે, તમારે એનું બાવડું ચાલવાનું છે. દોસ્તો, એ વિનંતી બધાને હું કરું છું. તમારા ટેકે અમે હાલીએ છીએ. ચૂંટણી આવશે ત્યારે અમારી જ્ઞાતિ ઓલી જ્ઞાતિ ના આપણી જ્ઞાતિનો વિરોધી છે ગોપાલ ઇટાલિયા, આવું બધું આવશે. જ્ઞાતિના સમર્થકો કરદો કરવાનારાની સામે નહીં બોલે. અનેક વખત એવા એવા વોટ્સએપ ઉપર મેં ઈસુદાન ગઢવી આપણી જ્ઞાતિની વિરોધી છે, ગોપાલ ઇટાલિયા ઓલી જ્ઞાતિની વિરોધી છે. દોસ્તો, બધી જ ચૂંટણીની માયાજાળો છે. તમે બધાના આશીર્વાદની અમને જરૂર છે કે અમે કોઈ દિવસ જીવનમાં ખરાબ કામ નથી કર્યું. આજ ગુજરાતમાં કોઈ બોલવા તૈયાર નથી ભાજપની સામે. એવા સમયે ભાજપની જેલમાં રહેવું તૈયાર છે પણ ભાજપ સામે ઝૂકવું તૈયાર ન હોય ને એવા નેતાઓ આપણને મળ્યા છે. દોસ્તો, જેને જેલમાં ન જવું એ ભાજપમાં જાય છે અને અમારે ભાજપમાં નથી જવું એટલે જેલમાં જાય છે. ચૈતર વસાવાને ગલાસ જેવી બાબતમાં ત્રણસો સાત, આ યુવરાજસિંહ જાડેજા ઉપર ત્રણસો સાત, આ રાજુભાઈ કરપડા પર ત્રણસો સાત. કાંઈ વાંધો નહીં, અમે ત્રણસો સાત પાર્ટી, પણ જે દિવસે ગુજરાતના ખેડૂતો અમને આશીર્વાદ આપે ને તેથી ચારસો વીસ માં આખી ભાજપ જેલમાં પૂરી દેવાની છે. અમે ત્રણસો સાત પાર્ટી ને ચારસો વીસ પાર્ટી. અને હું તો સ્ટેજ ઉપર બેઠેલા બધા આગેવાનને વિનંતી કરું છું, ભાજપનું નામ લેવું ચારસો વીસ પાર્ટી એમ બોલવાનું, એટલે પબ્લિક સમજી જાય. ભારતીય જનતાને એને ભારત હારે કાંઈ લેવા દેવા નથી ને જનતા હારે લેવા દેવા નથી, એ તો ચારસો વીસ પાર્ટી છે. એટલે મહેરબાની કરીને ક્યાંય પણ બોલો, બે હાથ જોડીને વિનંતી, તમે ક્યાંય પણ બોલો ચારસો વીસ પાર્ટી બોલવાનું, એટલે પબ્લિક સમજી જાય. ચારસો વીસ, અમે ત્રણસો સાત પાર્ટી, અમને ત્રણસો સાત પાર્ટી કહેવાની, એને ચારસો વીસ પાર્ટી કહેવાની. વાત બાકી. દોસ્તો, આપ તમામ ખૂબ મોટી સંખ્યામાં આવ્યા, બેઠા નિરાતે વાત સાંભળી. અમે અમારી ખેડૂતો પ્રત્યેની લાગણી, હમદર્દી જે કાંઈ હોય એ રજૂ કરી એ બદલ અને તમે સાંભળી એ બદલ હું બધાનો આભાર વ્યક્ત કરું છું. આમ આદમી પાર્ટીને તમારા આશીર્વાદ આપજો. અને છેલ્લે એક વાત કે આમ આદમી પાર્ટીએ ખેડૂતો માટે મહત્વની દસ માંગણીઓ મૂકી છે. આમ તો હજારો માંગણીઓ છે, એ તમે સૂચન આપી શકશો આમ આદમી પાર્ટીને, પણ દસ માંગણી મહત્વની આમ આદમી પાર્ટી લઈ અને ગુજરાતના ગામડે ગામડે જઈ રહી છે. એક કે ગુજરાતના તમામ એપીએમસી માર્કેટિંગ યાર્ડમાં કડદા પ્રથા થાય છે. તોલ માપના નામે, ભેજના નામે, માલ ખરાબ છે એના નામે, બીજી ત્રીજી રીતે કોઈ પણ રીતે કટકી કમિશન કરવામાં આવે છે. એ ગુજરાતના તમામ માર્કેટિંગ યાર્ડમાં કડદો બંધ થવો જોઈએ અને આવો કડદો કરનારાને જેલમાં પૂરવા જોઈએ. આ પહેલી માંગણી આમ આદમી પાર્ટી મૂકે છે. તમે બધા એમાં સંમત છો? બીજી માંગણી કે અનેક માર્કેટિંગ યાર્ડમાં જ્યારે તમે માલ વેચવા જાઓ અથવા ટેકામાં માલ વેચવા જાઓ ત્યારે માલ લીધા પછી એમ કહેવામાં આવે કે હવે અમારું ગોડાઉન હામે પહેલાની જગ્યાએ છે, ન્યા ખાલી કરી આવો. કહે છે કે નથી કહેતા આવું? ગુજરાતના તમામ યાર્ડમાં ખેડૂત માલ વેચવા આવે તો એને ગોડાઉન કે ફેક્ટરી સુધી પહોંચાડવાની ફરજ પાડવી જોઈએ નહીં. માલ જ્યાં વેચો છે ત્યાં જ ખાલી કરવાનો છે, પછી ત્યાંથી ઉઠાવીને વેપારીને જ્યાં લઈ જાવ ત્યાં લઈ જાય. આ બીજી માંગણી આમ આદમી પાર્ટીએ રજૂ કરી છે. દોસ્તો, આમ આદમી પાર્ટીએ પંજાબની સરકાર હતી ત્યાં, અત્યારે જે છે ત્યાં ખેડૂતોને જ નહીં માત્ર ભાગ્યાઓને પણ સહાય ચૂકવવાનું કામ કર્યું. દેશની પહેલી એવી સરકાર છે જેણે ભાગ્યાની ચિંતા કરી છે. દોસ્તો, આજ દિવસ સુધી દેશની કોઈ સરકારોએ ભાગ્યાની ચિંતા નથી કરી. આપણે ત્યાં ભાગવું આપવાની પ્રથા છે. આખું ખેતર મજૂરી ભાગે કે ખર્ચા ભાગે કે પાણી ભાગે ને એવી રીતે આપણે અલગ અલગ પ્રથા છે જિલ્લા વાઇઝ. આમ આદમી પાર્ટીએ ગુજરાતમાં પણ માંગણી મૂકી છે કે ખેડૂતોને સહાય આપો, ભાગવું રાખ્યું હોય એને સહાય આપો, મજૂરી કામે રાખ્યું હોય એને સહાય આપો. એવી ત્રીજી માંગણી આમ આદમી પાર્ટીએ મૂકી છે. મિત્રો, ત્યારબાદ ડેરીઓની અંદર ખૂબ ભ્રષ્ટાચાર થાય છે. તમામ ડેરીમાં અલગ અલગ ડેરીમાં અલગ અલગ પ્રકારે ભ્રષ્ટાચાર થાય છે. તમામ ડેરીઓની અંદર ડેરી જે નફો કરે એ નફો છેલ્લામાં છેલ્લા દૂધ ઉત્પાદક પશુપાલક સુધી પહોંચાડવા માટે અને પારદર્શક વહીવટ કરવા માટે થઈ અને સરકાર એક સિસ્ટમ બનાવે એવી માંગણી આમ આદમી પાર્ટીએ મૂકી છે. પંજાબમાં જેમ ખેડૂતોને બાર કલાક દિવસે મફત વીજળી આપવામાં આવે છે, એવી રીતે ગુજરાતમાં પણ દિવસે મફત બાર કલાક વીજળી આપવામાં આવે એવી માંગણી આમ આદમી પાર્ટીએ પાંચમા નંબરે મૂકી છે. અલગ અલગ ખેડૂત આંદોલનો જે થયા, બોટાદમાં, સાબરકાંઠામાં, સાણંદમાં, કચ્છમાં, ત્યાં થરાદ વાવની અંદર, ભારતમાલા પ્રોજેક્ટમાં અલગ અલગ ખેડૂત આંદોલનોમાં પોલીસનો ઉપયોગ કરી જે ખોટી એફઆઈઆર કરવામાં આવી છે એ તમામ એફઆઈઆરો રદ કરવામાં આવે અને નિર્દોષ ખેડૂતોને છોડી દેવામાં આવે એવી એક માંગણી આમ આદમી પાર્ટીએ મૂકી છે. દોસ્તો, ટેકાના ભાવે દસ ટકા કે વીસ ટકા માલ જ ખરીદવામાં આવે છે. સોયાબીન હોય કે ચણા હોય કે અડદ હોય કે મગફળી હોય કે કપાસ હોય, દસ ટકા, વીસ ટકા, ત્રીસ ટકા માલ જ ટેકાના ભાવે ખરીદવામાં આવે છે. આમ આદમી પાર્ટી માંગણી કરે છે કે સો ટકા માલ ટેકાના ભાવે સરકારે ખરીદી લેવો જોઈએ, જેટલું ઉત્પાદન થયું એ બધું જ લઈ લેવું જોઈએ. ત્યારબાદ ખાતર સમયસર અને જોઈએ એટલું મળી રહે એવી માંગણી પણ આમ આદમી પાર્ટીએ મૂકી છે. નવમા નંબરે શેરડીનું ઉત્પાદન કરતા ખેડૂતોની માંગણી કે સુગર મિલો પાસેથી એમને કરોડો રૂપિયા લેવાના બાકી છે, સુગર મિલોમાંથી પૈસા લેવાના બાકી હોય એ શેરડી પકવતા ખેડૂતોને મળે એની માંગણી આમ આદમી પાર્ટીએ મૂકી છે. અને સીસીઆઈ દ્વારા એક ડિસેમ્બરથી કપાસની ખરીદી વહેલી ચાલુ